આ તરફ અમરેલીના બગસરા તાલુકાના સાપર ગામમાં હત્યાની ઘટના બની. ભાઈ પર જ સગી બહેનની હત્યાનો આરોપ લાગ્યો. બહેનને મામાનો દીકરો ભગાડી ગયો હતો, જેનું ભાઈને માઠું લાગી આવ્યું, જેથી બહેનને ઉપરા છાપરી છરીના ઘા ઝીંકી દીધા. હુમલામાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત બહેનનું મોત થયું હતું. પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપી નરેશ ચૌહાણની ધરપકડ કરી લીધી હતી.
આ કામના જે ફરિયાદી છે તેમના પત્ની અને આરોપી છે તેમના સગા બહેનને એમણે છરીના આડેધડ શરીર પર ઘા મારેલા અને આ જે ફરિયાદી છે એમના મધર મણિબેન, એમને પણ એમના વડે ઉપર પણ જીવલેણ હુમલો કર્યો અને આનામાં જે ગીતાબેન છે એમની મૃત્યુ થયેલી છે. બગસરા પોલીસ સ્ટેશનમાં આ ખાતે ગુનો નોંધ કરવામાં આવેલો છે અને આ જે આરોપી છે એની કાયદેસરની ધરપકડ કરવામાં આવેલી છે.
ભાઈ પર જ સગી બહેનની હત્યાનો આરોપ લાગ્યો. બહેનને મામાનો દીકરો ભગાડી ગયો હતો, જેનું ભાઈને માઠું લાગી આવ્યું, જેથી બહેનને ઉપરા છાપરી છરીના ઘા ઝીંકી દીધા. હુમલામાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત બહેનનું મોત થયું હતું. પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપી નરેશ ચૌહાણની ધરપકડ કરી લીધી હતી.